શું તમને ક્યારે લાગે છે કે તમારું આ જીવન એક ઇત્તેફાક છે? ના ના, એ એક ઊંડી, સુંદર અને પૂર્વ નિયોજિત યોજના છે. તમારો જન્મ, તમારું પરિવાર, તમારી સફળતાઓ, બધું જ તમે પોતે પસંદ કર્યું હતું. આ દુનિયામાં આવતા પહેલા, ઘણું પહેલા. હા, તમે સાચું સાંભળ્યું. તમે પોતે તમારી દરેક ખુશી, દરેક ગમ, દરેક સંબંધની પસંદગી કરી હતી. પણ કેવી રીતે અને કેમ? એક એવી અદૃશ્ય દુનિયામાં જ્યાં સમય પોતે થંભી જાય છે, જ્યાં આત્મા પોતાના આગામી જન્મની સમગ્ર વાર્તા પોતે લખે છે, ત્યાં આ નિર્ણયો લેવાયા હતા. આજે આપણે એ રહસ્યનો પડદો ઊંચો કરીએ, જેને સદીઓથી વેદોમાં, ઉપનિષદોમાં, બુદ્ધમાં, સૂફી સંતોમાં અને ગુપ્ત જ્ઞાનમાં છુપાવી રાખવામાં આવ્યું છે. જો તમે તૈયાર છો તો આ યાત્રામાં અંત સુધી સાથે રહેજો, કારણ કે આજે તમે પોતાને એવી રીતે જોશો જેવી રીતે કદી જોયા નહોતા. આ વિડીયોમાં આપણે જાણીશું કેમ તમારી આત્માએ આ જીવન પસંદ કર્યું, જન્મ પહેલાં તમારી કિસ્મત કેવી રીતે નક્કી થઈ, આત્માનું અસલ હેતુ શું છે અને આ ખોવાયેલું જ્ઞાન સમજીને તમે પોતાના જીવનની દિશા કેવી રીતે બદલી શકો છો. આ ફક્ત એક વાર્તા નથી, આ તમારા અસ્તિત્વનું સૌથી મોટું રહસ્ય છે, જે જાણવું તમારી આત્માનો હક છે. ભાગ 2. પ્રાચીન સત્ય, આત્માના જન્મ પહેલાની પસંદગીનું રહસ્ય. આ આજનું નથી, હજારો વર્ષ જૂનું છે. ઋગ્વેદ, ઉપનિષદ, બૌદ્ધ ગ્રંથ, ગરુડ પુરાણ, તંત્રશાસ્ત્રોમાં બધે વિસ્તારથી સમજાવાયું છે. માત્ર ભારતથી જ નહીં, હર્મેટિક ફિલોસોફીમાં, સૂફી સંતોની ગૂઢ જ્ઞાન પરંપરામાં, પ્રાચીન ખ્રિસ્તી રહસ્યવાદમાં પણ આ રહસ્યનો ઉલ્લેખ મળે છે. બૌદ્ધ ધર્મના તિબેટીન સિદ્ધાંતોમાં બાર્ડોની વાત છે, જ્યાં આત્મા જન્મ પહેલા પોતાનું આગલું જીવન પસંદ કરે છે. યોગીઓના સાધના માર્ગમાં પણ એ જ શીખવાયું છે કે આત્માનું આગલું જીવન તેની ચેતના અને કર્મો પર આધારિત હોય છે. બધી પરંપરાઓ એક જ વાત કહે છે કે આપણે આ જીવનમાં અજાણતા નથી આવ્યા, આપણે જાણી જોઈને, સમજીને, પસંદ કરીને આવ્યા છીએ. ભાગ 3. જીવન એક ચેતન વિકલ્પ છે. તમારું આ જીવન કોઈ સંયોગ નથી. આ એ યાત્રા છે જેને તમારી આત્માએ પોતે પસંદ કરી હતી. દરેક પડકાર, દરેક જીત, દરેક રિશ્તું જેને તમે પ્રેમ કર્યો કે ખોવું પડ્યું, બધું જ. તમારો પરિવાર, તમારો આત્માનો સાથી, એમાંય તમારા સંઘર્ષો પણ. આ બધું તમારી આત્માની એક સમજી વિચારીને બનાવેલી યોજનાનો હિસ્સો છે. જન્મ પહેલા એવા એક આયામમાં જ્યાં સમય અને સ્થાનનું અસ્તિત્વ જ નથી, તમારી આત્માએ આ બધું નક્કી કર્યું હતું. તમારું જીવન કોઈ અકસ્માત નથી, આ એક પવિત્ર યોજનાનો ભાગ છે. એ યોજના જેને તમે પોતે પસંદ કરી હતી, શીખવા, વધવા અને પોતાને જાણવા માટે. જ્યારે તમે આ સત્યને અપનાવો છો, ત્યારે દરેક દુઃખ, દરેક ખુશી એક ઊંડી સમજ અને આદર સાથે જોવા લાગે છે. ભાગ 4. જન્મ પહેલાની દુનિયા. શું તમે ક્યારે વિચાર્યું છે કે તમે આ જીવનમાં આવતા પહેલા ક્યાં હતા? તમારું અસ્તિત્વ આ પૃથ્વી પર આવતા પહેલા પણ હતું. તમે એવી દુનિયામાં હતા જે સમય અને સ્થાનથી પરે છે.
એ અવસ્થાને ઘણા નામોથી ઓળખવામાં આવે છે: એસ્ટ્રલ રિયલ્મ, કારણલોક, ત્રિબદ્ધ સ્ટેટ કે તિબેટન બૌદ્ધ ધર્મોમાં સિદ્ધપાડો. એ એવું ક્ષેત્ર છે જ્યાં કોઈ શરીર નથી, કોઈ સીમા નથી, ફક્ત ઊર્જા છે, ચેતના છે. અહીં આત્મા ના તો ડર જાણે છે, ના તો શંકા, ના તો અહંકાર, ફક્ત અસીમ શાંતિ અને અસીમ પ્રેમ. તમે તમારા મૂળ સ્ત્રોત સાથે, જેને કોઈ ઈશ્વર કહે, કોઈ બ્રહ્મ કે યુનિવર્સલ માઇન્ડ કહે, પૂર્ણ એકતામાં હતા. કોઈ દ્વંદ્વ નહોતું, કોઈ ભેદભાવ નહોતું. તમે અને બ્રહ્માંડ એક જ હતા. તમે ફક્ત હતા, પૂર્ણ ચેતનામાં ડૂબેલા. એ અવસ્થામાં ના તો ભૂખ હતી, ના તો દુઃખ, ના તો કોઈ ઈચ્છા, ફક્ત અસ્તિત્વનો આનંદ. એ અવસ્થા હતી જ્યાં બધું સ્પષ્ટ હતું, જ્યાં તમને યાદ હતું કે તમે અનંત છો, અજર છો, અમર છો. તમને યાદ હતું કે તમે કેટલી યાત્રાઓ કરી છે, કેટલી વાર જન્મ લીધો છે, કેટલી વાર મૃત્યુ પાર કરી છે અને દરેક વારે તમે નવા અનુભવો પોતાની ચેતનામાં ઉમેર્યા છે. પરંતુ એ પૂર્ણતાની વચ્ચે પણ એક હળવી ઝંખના ઉઠે છે, એક પોકાર ઉઠે છે કે કંઈક નવું શીખીએ, કંઈક નવું અનુભવીએ. કારણ કે અનુભવ વગર ચેતના સ્થિર થઈ જાય છે અને ચેતનાનો સ્વભાવ છે વિકસિત થવું, વધવું. એટલે જ આત્મા ફરી એક નવા જીવનની યોજના બનાવે છે. નવા પડકારો, નવી યાત્રાઓ, નવા સંબંધો. પણ એ પહેલાં તે પોતાના પાછલા જીવનોનો હિસાબ જુએ છે, શીખે છે કે ક્યાં સફળ થઈ, ક્યાં હજુ વિકાસની જરૂર છે અને પછી એ અદૃશ્ય બ્રહ્માંડીય સભામાં નવી યાત્રાનો નકશો તૈયાર થાય છે.
ભાગ 5. આત્મા જન્મ કેમ લે છે? જ્યારે આત્મા એ અદ્ભુત અસીમ શાંતિના રાજ્યમાં હોય, જ્યાં ન તો પીડા છે, ન તો કમી છે, તોય તેની અંદર એક ઊંડી પોકાર ઉઠે છે. એ વિકાસની પોકાર છે, અનુભવની, પ્રેમની ઊંડાઈને અનુભવવાની. કારણ કે ફક્ત શાંતિમાં રહેવું પૂરતું નથી. આત્મા જાણે છે કે અનુભવથી જ ચેતના વધે છે, ફક્ત પડકારથી જ આત્મામાં ઊંડાઈ આવે છે. જેમ બીજને અંધારી માટીમાં દબાવવું પડે તો જ અંકુર ફૂટે, જેમ સોનાને અગ્નિમાં તપવું પડે તો જ શુદ્ધતા મળે, તેમ આત્માને પણ મુશ્કેલીઓમાંથી પસાર થવું પડે પોતાનો અસલી તેજ મેળવવા. એટલે જ આત્મા સ્વેચ્છાએ નવું જીવન પસંદ કરે છે. એવું જીવન જેમાં પ્રેમ છે, પણ ખોઈ દેવાનો ડર પણ છે, જેમાં સફળતાનો સ્વાદ છે, પણ અસફળતાની પીડા પણ છે, જેમાં સંબંધની મીઠાશ છે, પણ છૂટા પડવાનું દુઃખ પણ છે. આત્મા જાણે છે, દરેક પડકાર, દરેક દુઃખ, દરેક ખુશી, દરેક આંસુ એક મોતી બનશે તેના વિકાસના હારમાં. એટલે જ આત્મા ધરતી પર ઉતરવાનો નિર્ણય લે છે. એણે જાણી જોઈને એ સ્થિતિઓ પસંદ કરી છે જેમાંથી પસાર થઈને તે નિખરશે. એટલે તમારું જીવન કોઈ અકસ્માત નથી. તમારા માતા પિતા, તમારું જન્મસ્થળ, તમારી પ્રતિભાઓ, તમારા સંઘર્ષો, આ બધું તમારી આત્માની ઊંડી યોજનાનો ભાગ છે. તમે પોતે આ જીવન પસંદ કર્યું છે. દરેક એ પળ જેને તમે જીવી છે કે જીવી રહ્યા છો. આ સમજાઈ પછી જીવનનો દરેક અનુભવ, ભલે ગમે તેટલો કઠિન હોય, એક ગહેરો અર્થ અને હેતુ લઈને આવે છે.
તમે ફક્ત શરીર નથી, તમે એક યાત્રી છો, એક અનંત યાત્રા પર. અને આ જીવનનો માર્ગ તમે પોતે પસંદ કર્યો છે, પોતાના પ્રેમ અને વિકાસ માટે. ભાગ 6, જન્મ પહેલાની યોજના. હવે વિચારો, જ્યારે આત્મા નિર્ણય કરે કે તે ધરતી પર જન્મ લેશે, તો શું બધું અચાનક થઈ જાય છે? શું તે ગમે તે જીવનમાં ઉતરી જાય છે? ના, એ એક ઊંડી, સૂક્ષ્મ યોજના હોય છે. જન્મ પહેલા આત્મા એક ખાસ ક્ષેત્રમાં જાય છે, જેને ઘણી પરંપરાઓ વચ્ચેનો લોક કે અંતર્જીવન ક્ષેત્ર કહે છે. અહીં આત્મા પોતાના પાછલા જીવનોની સમીક્ષા કરે છે. જુએ છે ક્યાં તેણે પ્રેમ કર્યો, ક્યાં ડરથી ચાલી, ક્યાં તેણે પોતાની ચેતના વિસ્તારી અને ક્યાં અજ્ઞાનમાં ફસાઈ. આ સમીક્ષા કોઈ સજા નથી, આ એક દર્પણ છે જે આત્માને તેની પોતાની સચ્ચાઈ બતાવે છે. દરેક કર્મ, દરેક ભાવના, દરેક વિચાર તેની અસર સાથે સામે આવે છે. તે અનુભવે છે કે તેના શબ્દોએ કોઈને દુઃખ પહોંચાડ્યું કે તેના પ્રેમે કોઈને બચાવી લીધું. અને પછી આત્મા નક્કી કરે છે, હવે તેને શું શીખવું છે, કયા પાઠ અધૂરા છે, કયા ગુણોને વધુ ઊંડા કરવા છે. આ યોજનામાં આત્મા એકલી નથી હોતી, તેની સાથે હોય છે તેના આધ્યાત્મિક માર્ગદર્શકો, જેને તમે સ્પિરિટ ગાઈડ્સ પણ કહી શકો. આ ગાઈડ્સ તેની મદદ કરે છે, વિકલ્પ બતાવે છે. આત્માને સંભવિત જીવનો બતાવવામાં આવે છે, જાણે એક વિશાળ સ્ક્રીન પર. દરેક જીવન સાથે અલગ અલગ પડકારો, અલગ અવસરો, અલગ રિશ્તાઓ. આત્મા અનુભવે છે કે આ જીવનથી તેને સૌથી વધુ વિકાસ મળશે અને પછી તે પસંદ કરે છે પોતાના માતા પિતા, પરિવારની સ્થિતિ, દેશ, સંસ્કૃતિ, સમય અને એમાં એક ખાસ પ્રતિભાઓ અને પડકારો પણ. હા, તમે તમારી શક્તિઓ પણ પસંદ કરી અને તમારી નબળાઈઓ પણ પસંદ કરી. તમે નક્કી કર્યું કે કયા રોગ સામે ઝઝૂમવું પડશે, કયા દુઃખમાંથી પસાર થવું પડશે, કયો પ્રેમ અનુભવવો પડશે, કારણ કે દરેક અનુભવ તમારી આત્માને ચમકાવનારો હતો. પણ યાદ રાખજો, આ યોજના લોખંડની દિવાલ નહોતી. આ એક બ્લુપ્રિન્ટ હતી, જેમાં વિકલ્પ હતા, સંભાવનાઓ હતી. તમારી પાસે હંમેશા સ્વતંત્ર ઈચ્છા હતી. તમારી આત્માએ એ સૌથી સુંદર રમત પસંદ કરી હતી, જ્યાં દરેક ચાલ, દરેક પડકાર તેના વિકાસનું એક ઉપહાર બનવાનું હતું. હવે વિચારો, જ્યારે પણ તમને લાગે કે જીવન અન્યાયી છે, કે કોઈ દુઃખ વ્યર્થ છે, તો યાદ રાખજો, આ બધું એક મોટી ઊંડી યોજનાનો ભાગ છે, જેને તમે પોતે પોતાની આત્માથી પસંદ કરી હતી. ભાગ 7, કર્મનું મહત્વ. હવે વાત કરીએ એક એવા મહત્વના નિયમની, જે દરેક આત્માની યાત્રાને દિશા આપે છે. એ નિયમ છે કર્મનો નિયમ. કર્મનો અર્થ શું છે? ખૂબ જ સાદી ભાષામાં કહીએ તો દરેક કાર્ય, દરેક ભાવના, દરેક વિચાર એક ઊર્જા બનાવે છે. આ ઊર્જા કદી નાશ પામતી નથી. આ ફરી પાછી આવે છે, ક્યારેક આ જ જીવનમાં, ક્યારેક આગલા જન્મમાં. જેમ બીજ વાવો તેમ જ ફળ મળે.
તેમ દરેક કર્મ પોતાનું પરિણામ લઈને આવે છે. જો પ્રેમનું બીજ વાવ્યું તો પ્રેમની લણણી મળી, જો નફરતનું બીજ વાવ્યું તો દુઃખની લણણી મળી. પણ ધ્યાન રાખજો, કર્મ કોઈ સજા નથી, આ ફક્ત શીખવવાની રીત છે. કર્મ એક શિક્ષક છે જે આત્માને તેના દરેક કૃત્યની અસરનો અનુભવ કરાવે છે, જેથી તે સમજી શકે કે શું બનવું છે અને શું છોડવું છે. તમારું વર્તમાન જીવન તમારી પાછલી યાત્રાઓનું પ્રતિબિંબ છે. કેટલીક ઘટનાઓ જે તમને સમજાતી નથી તે જૂના કર્મોના ફળ હોઈ શકે છે. ક્યારેક તમે કોઈનો આધાર બન્યા હતા, આજે કોઈ તમારો આધાર બને છે. ક્યારેક તમે કોઈનું દિલ તોડ્યું હતું, આજે તમે પોતે તૂટવાનો દર્દ અનુભવો છો. ધ્યાન રાખજો, આનો અર્થ એ નથી કે તમે પીડિત છો, બલકે તમે એક સાચા યોદ્ધા છો જે શીખી રહ્યા છે, વધી રહ્યા છે. કર્મ બે સ્તરે કામ કરે છે. પહેલું સંચિત કર્મ, એટલે બધા જૂના કર્મોનો ભંડાર, અને બીજું પ્રારબ્ધ કર્મ, એટલે આ જીવનમાં જે કર્મ તમને ભોગવવા કે શીખવા મળ્યા છે, જે તમે આજે અનુભવો છો એ પ્રારબ્ધ કર્મનું પરિણામ છે. પણ જે આજે તમે વિચારો છો, કરો છો, એ તમારું ભવિષ્ય બનાવે છે. મતલબ સ્પષ્ટ છે, ભવિષ્ય તમારા હાથમાં છે. આજનું દરેક નાનું પગલું, દરેક નાની દયા, દરેક નાની ક્ષમા તમારા આગલા માર્ગને વધુ ઉજ્જવળ બનાવી શકે છે. તો જ્યારે પણ કોઈ મુશ્કેલ સમય આવે, પોતાની જાતને પૂછજો, હું આ અનુભવથી શું શીખી શકું? કારણ કે સાચું જ્ઞાન દુઃખને પણ વરદાનમાં બદલી શકે છે. કર્મ કોઈ સાંકળ નથી, આ એક સીડી છે જેના પર ચઢીને આત્મા પોતાને પૂર્ણતા સુધી લઈ જાય છે. ભાગ 8, આત્મિક અનુબંધ અને આત્મા સમૂહ. હવે એકવાર વિચારો, શું શક્ય છે કે તમારા જીવનમાં જે પણ લોકો આવ્યા તેમની મુલાકાત એક સંયોગ નહીં પણ પૂર્વનિયોજિત યોજનાનો ભાગ હોય? જી હા, એ જ સત્ય છે. આપણે જન્મ પહેલાં કેટલીક આત્માઓ સાથે આત્મિક અનુબંધ કરીએ છીએ. આ અનુબંધ શીખવા, વધવા અને વિકસિત થવા માટે થાય છે. તમારા માતા પિતા, તમારા મિત્રો, તમારા પ્રેમી અને એ પણ લોકો જેમણે તમને દુઃખ આપ્યું, બધા સાથે કોઈને કોઈ ગહેરો આત્મિક કરાર હોય છે. કેટલીક આત્માઓ તમારો આધાર બને છે, કેટલીક તમને પડકાર આપે છે, ક્યારેક પ્રેમ આપીને શીખવે છે, ક્યારેક કઠોર પાઠ આપે છે. પણ જાણી લો, દરેક મુલાકાત પાછળ એક હેતુ છે. કેટલીકવાર કોઈ આત્મા મુશ્કેલ ભૂમિકા ભજવે છે, જેથી તમે ક્ષમા શીખો કે પોતાની શક્તિ ઓળખો. આપણે આત્માઓ સમૂહમાં યાત્રા કરીએ છીએ, એને કહેવાય આત્મા સમૂહ. એક જ આત્મા સમૂહમાં આપણે અનેક જન્મો સુધી એકબીજા સાથે રહીએ છીએ. ક્યારેક મા બનીને, ક્યારેક ભાઈ બનીને, ક્યારેક મિત્ર, પ્રેમી કે દુશ્મન બનીને. દર વખતે અલગ ભૂમિકા, પણ એક જ લક્ષ્ય, શીખવું અને વિકાસ કરવો. એટલે જ્યારે તમે કોઈને મળો અને એક અજીબ ગહેરો જોડાણ અનુભવો, કે એવો સંબંધ જે શબ્દોથી પરે હોય, તો સમજી લેજો એ તમારા આત્મા સમૂહનો ભાગ હોઈ શકે છે. અને યાદ રાખજો, આ આત્મા સમૂહ હંમેશા તમારી સાથે છે. ભલે જીવનમાં ઝઘડા હોય, દૂરીઓ હોય,
આત્મિક સ્તરે તમે કદી અલગ નથી થતા. દરેક સંબંધ, દરેક મુલાકાત તમારા આધ્યાત્મિક સફરનો એક પવિત્ર ભાગ છે. દરેક આત્મા તમારી વાર્તામાં એક અમૂલ્ય અધ્યાય લખવા આવી છે. ભાગ 9. આધ્યાત્મિક માર્ગદર્શક અને આત્માની પસંદગી. હવે વિચારો, જ્યારે આત્મા પોતાનો આગલો જન્મ પસંદ કરે છે, તો શું તે એકલી હોય છે? ના, આ પવિત્ર પ્રક્રિયામાં તેની સાથે હોય છે તેના આધ્યાત્મિક માર્ગદર્શકો. આ માર્ગદર્શકો ખૂબ જ પ્રેમાળ ઉર્જાવાળા દિવ્ય જીવો હોય છે, જેમનો એકમાત્ર હેતુ છે તમારી આત્માને માર્ગ બતાવવો. તેઓ તમને તમારી નબળાઈઓ અને શક્તિઓનો આઈનો બતાવે છે, પડકારો અને અવસરો બંને સમજાવે છે. જ્યારે તમે નવું જીવન પસંદ કરો છો, ત્યારે આ માર્ગદર્શકો તમારી સાથે મળીને યોજના બનાવે છે. તેઓ તમને તમારી પાછલી યાત્રાઓ યાદ કરાવે છે, તમારા અધૂરા પાઠ, તમારી સિદ્ધિઓ. તેઓ તમને કહે છે કે ક્યાં અને કયા અનુભવની જરૂર છે. પણ અંતિમ નિર્ણય હંમેશા તમારી આત્માનો જ હોય છે. કોઈ તમને દબાણ કરતું નથી, કોઈ સજા આપતું નથી. તમે પોતે પોતાના વિકાસની તરસથી આગલી યાત્રા પસંદ કરો છો. આધ્યાત્મિક માર્ગદર્શકો ફક્ત સલાહકાર હોય છે, જેમ એક પ્રેમાળ શિક્ષક માર્ગ બતાવે, પણ ચાલવું તમારે જ પડે. અને જ્યારે તમે પૃથ્વી પર જન્મ લો છો, ત્યારે આ માર્ગદર્શકો અદૃશ્ય હોવા છતાં પણ તમારી આત્માની ખૂબ નજીક હોય છે. તેઓ સંકેતો દ્વારા, સ્વપ્ન દ્વારા, અચાનક આવતી સમજ દ્વારા તમારું માર્ગદર્શન કરતા રહે છે. જ્યારે પણ જીવન મુશ્કેલ લાગે કે માર્ગ ધૂંધળો લાગે, યાદ રાખજો, તમે કદી એકલા નથી. તમારી સાથે છે તમારા આધ્યાત્મિક સાથીઓ. બસ જરૂર છે તેમની ફૂસફુસાહટ સાંભળવાની, પોતાના દિલની વાણીને ઓળખવાની. તમે એક દિવ્ય ટીમ સાથે આવ્યા છો, જે દરેક ક્ષણ તમારી પાછળ ઊભી છે.
ભાગ 10. સ્વતંત્ર ઈચ્છા, ફ્રી will. હવે એક વધુ ઊંડી સચ્ચાઈ જાણો. ભલે તમારી આત્માએ આ જીવનની યોજના બનાવી હોય, તોય તમને મળી છે સ્વતંત્ર ઈચ્છા. હા, તમારા જીવનનું બ્લુપ્રિન્ટ તૈયાર છે, પણ રસ્તો નક્કી કરવો હંમેશા તમારા હાથમાં છે. દરેક વળાંકે, દરેક નિર્ણયે તમારી પાસે પસંદગીનો અધિકાર છે. તમે પસંદ કરી શકો છો મુશ્કેલીઓથી ડરીને ભાગવું કે તેનો સામનો કરીને શીખવું. તમે પસંદ કરી શકો છો ક્રોધ અને નફરતમાં ફસાઈ જવું કે ક્ષમા અને પ્રેમનો માર્ગ અપનાવવો. તમારું વર્તન, તમારા નિર્ણયો જ નક્કી કરે છે કે તમે પોતાના માટે બનાવેલી યોજનાને કેવી રીતે જીવો છો. કેટલીકવાર કોઈ પાઠ તમે જલ્દી સમજી લો તો જીવન સરળ થઈ જાય છે. કેટલીકવાર અહંકાર કે ડરના કારણે પાઠ ટાળો છો તો જીવન વધુ પડકારજનક બની જાય છે. એ જ કારણ છે કે કોઈ પણ ભવિષ્યવાણી, કોઈ પણ જન્મકુંડળી તમારા સમગ્ર જીવનને સંપૂર્ણ રીતે કહી શકતી નથી, કારણ કે દરેક ક્ષણે તમે નવી સંભાવનાઓ ઘડી રહ્યા છો. આ જ છે આત્માની અસલી રમત: યોજના બનાવવી અને પછી સ્વતંત્ર ઈચ્છાથી તેને જીવંત કરવી. તમારું ભવિષ્ય પથ્થર પર લખાયેલી વાર્તા નથી. આ એક પ્રવાહ છે જેને તમે પોતાના વિચારો, ભાવનાઓ અને કર્મોથી આકાર આપો છો. દર વખતે જ્યારે તમે પ્રેમ પસંદ કરો, દર વખતે જ્યારે તમે માફી પસંદ કરો, દર વખતે જ્યારે તમે હિંમત પસંદ કરો, તમે પોતાના જીવનને નવી ઊંચાઈઓ પર લઈ જાઓ છો. તો આગલી વાર જ્યારે જિંદગી તમને કોઈ મોડ પર ઊભો રાખે, યાદ રાખજો, પસંદગી તમારી છે.
તમે જ તમારા ભાગ્યના નિર્માતા છો, તમારી વાર્તાના, અને એ જ તમારી સૌથી મોટી શક્તિ છે, સ્વતંત્ર ઈચ્છા. ભાગ 11, ભૂલી જવાનો પડદો, વેલ ઓફ ફોરગેટિંગ. તો જો આત્માએ બધું પહેલેથી જ નક્કી કરી દીધું છે, તો આપણને આ બધું યાદ કેમ નથી રહેતું? કારણ કે જન્મ લેતી વખતે આપણા બધા પર એક ભૂલી જવાનો પડદો નાખવામાં આવે છે. આ પડદો આપણને ભૂલાવી દે છે આપણા પાછલા જીવનો, આપણે બનાવેલી યોજના, આપણું અસલી દિવ્ય સ્વરૂપ. આ ભૂલવું કોઈ સજા નથી, આ એક વરદાન છે. જો તમને બધું યાદ રહેત, તો શું તમે ખરેખર શીખી શકત? જો તમને પહેલેથી જ દરેક દર્દ, દરેક પડકારનું જ્ઞાન હોત, તો શું તમે દિલથી અનુભવ કરી શકત? ભૂલી જવાનો આ પડદો આપણને એક તક આપે છે, દરેક અનુભવને નવેસરથી અનુભવવાની, ખુશીને લાગણીથી જીવવાની, દુઃખને અપનાવવાની, પ્રેમને જાણવાની અને પોતાને ફરીથી શોધવાની. આ જ છે જીવનની સુંદરતા કે આપણે ખોવાઈએ છીએ, ભટકીએ છીએ, પડીએ છીએ અને ફરી ઊભા થઈએ છીએ. આ ભૂલી જવાના પડદા છતાં પણ આત્માના સંકેતો હંમેશા આપણી સાથે હોય છે. ક્યારેક કોઈ સ્વપ્નમાં, ક્યારેક અચાનક આવેલી લાગણીમાં, ક્યારેક કોઈ અજાણ્યાની વાતમાં આપણને આપણી આત્માની ઝલક મળતી રહે છે. આ ઇન્ટ્યુશન, આ નાના નાના ડેજાવુના પળો, આ અંદરથી ઉઠતી વાણી, આજ તો આત્માને યાદ કરાવે છે. આપણા જીવનની અસલી યાત્રા એ જ છે, ભૂલી ગયા પછી ફરી યાદ કરવી. યાદ કરવું કે આપણે કોણ છીએ, કેમ આવ્યા છીએ, શું બનવાનું છે. આ જ છે અસલી જાગૃતિ, આ જ છે મુક્તિ તરફનું પહેલું પગલું. ભાગ 12, ભૌતિક દુનિયા, એક શિક્ષણ સ્થળ. હવે સવાલ ઉઠે છે, આત્માને શીખવા માટે આખરે ક્યાં મોકલવામાં આવે છે? જવાબ છે, ભૌતિક દુનિયા. એટલે આ સંસાર જેમાં તમે હું જીવીએ છીએ. આ સંસાર કોઈ સામાન્ય સ્થળ નથી, આ એક વિશાળ પાઠશાળા છે, જ્યાં આત્માને અસલી પરીક્ષાઓ આપવામાં આવે છે. અહીં બધું જ છે: સુખ, દુઃખ, પ્રેમ, વિરહ, સફળતા, અસફળતા. દરેક લાગણી, દરેક સંઘર્ષ એક પાઠ લઈને આવે છે. જો આત્મા ફક્ત પ્રકાશ અને આનંદમાં જ રહેત, તો ધૈર્ય કેવી રીતે શીખત? માફી કેવી રીતે જાણત? સંઘર્ષોમાં પોતાની અંદરની દિવ્યતાને કેવી રીતે ઓળખત? એ જ કારણ છે કે આ સંસારમાં સીમાઓ રાખવામાં આવી છે: સમય, દૂરી, મૃત્યુ અને લાગણીઓનું ચઢાવ ઉતાર. આ સીમાઓ આપણને પડકાર આપે છે, આપણને મજબૂર કરે છે પોતાની શોધ માટે. આ જ ઘેરા અંધકારમાં આપણે પોતાની અંદરનો પ્રકાશ શોધીએ છીએ. શરીરની નાશવંતતા, સમયની પકડ, સંબંધોની નાજુકતા, આ બધું આપણને શીખવે છે કે કંઈ પણ સ્થાયી નથી. અને એ જ અસ્થાયીતામાં આપણે અસલી પ્રેમ, સાચી કરુણા અને વાસ્તવિક આત્મજ્ઞાન પ્રાપ્ત કરીએ છીએ. એ જ કારણ છે કે જીવન કદી પરફેક્ટ નથી લાગતું, કારણ કે એને પરફેક્ટ બનાવવા માટે જ નહોતું બનાવ્યું. એને બનાવવામાં આવ્યું હતું તમને તોડવા માટે નહીં, પણ તમને ઘડવા માટે. દરેક મુશ્કેલી એક દ્વાર છે, દરેક આંસુ એક શિક્ષા છે, દરેક વિછોડ એક નવો વળાંક છે.
અને જ્યારે તમે આ નજરથી જોવા લાગો, ત્યારે દરેક પળ, દરેક અનુભવ એક વરદાન બની જાય છે. ભૌતિક સંસાર આત્માના વિકાસનું સૌથી સુંદર, સૌથી પડકારજનક અને સૌથી નજરી મંચ છે.
ભાગ 13. મૃત્યુ પછી. જ્યારે શરીર ખતમ થઈ જાય તો શું વાર્તા ત્યાં જ પૂરી થઈ જાય છે? ના, એ તો એક નવા અધ્યાયની શરૂઆત છે. મૃત્યુ પછી આત્મા એક ખાસ અવસ્થામાં પ્રવેશ કરે છે, જેને કહેવાય ઇન્ટરલાઈફ કે મૃત્યુ વચ્ચેની દુનિયા. આ એવું સ્થળ છે જ્યાં ન તો શરીર છે, ન તો સમય, ફક્ત ચેતના છે. અહીં આત્મા થંભે છે, આરામ કરે છે, વિચારે છે અને પોતાના પાછલા જીવનનું ગહન નિરીક્ષણ કરે છે. આને લાઈફ રિવ્યૂ કહેવામાં આવે છે. આમાં આત્મા પોતાનું સમગ્ર જીવન જુએ છે, પણ ફક્ત યાદોની જેમ નહીં. આત્મા પોતે દરેક કૃત્યની અસર અનુભવે છે. કોઈને આપેલી ખુશી કે પહોંચાડેલું દુઃખ, બધું પોતે અનુભવે છે. આ કોઈ સજા નથી, ના તો કોઈ બહારી ન્યાય. આ તો આત્માની પોતાની અંતરાત્માનો દર્પણ છે. આ સમીક્ષા દરમિયાન આત્મા શીખે છે ક્યાં તેણે પ્રેમ પસંદ કર્યો, ક્યાં ડરને અપનાવી લીધો. ઇન્ટરલાઈફમાં આત્માને એ પણ તક મળે છે પોતાના કર્મો સમજવાની, આગલા પગલાંની યોજના બનાવવાની. આ એક સુંદર કરુણામયી પ્રક્રિયા છે, જ્યાં આત્માને ન તો આરોપ લગાવવામાં આવે, ન તો સજા આપવામાં આવે, ફક્ત શીખવાની તક આપવામાં આવે છે. આ સમય વિવિધ આત્માઓ માટે વિવિધ હોય છે. કેટલીક જલ્દી આગળ વધે છે, કેટલીક લાંબો આરામ લે છે. ઇન્ટરલાઈફમાં આત્મા પોતાના સોલ ગ્રુપ સાથે મળે છે, એ આત્માઓ સાથે જે હંમેશા તેની સાથે રહી છે. આ એક પુનર્મિલન જેવું હોય છે, જ્યાં પ્રેમ, સમજ અને અપણાપણું ભળેલું હોય છે. અને જ્યારે આત્મા તૈયાર થઈ જાય ત્યારે તે નવું જીવન પસંદ કરવાની પ્રક્રિયા શરૂ કરે છે. પણ કેમ? કારણ કે આત્મા જાણે છે, શીખવાની શ્રેણી હજુ પૂરી નથી થઈ, યાત્રા હજુ બાકી છે. ભાગ 14. યાત્રાનું અંતિમ લક્ષ્ય, મુક્તિ. આત્મા વારંવાર જન્મ લે છે, શીખે છે, વધે છે, અનુભવે છે. પણ શું આ યાત્રા કદી પૂરી થાય છે? હા, આ યાત્રાનું એક અંતિમ લક્ષ્ય છે મુક્તિ, જેને આપણે મોક્ષ કહીએ છીએ. મુક્તિનો અર્થ છે જન્મ મૃત્યુના ચક્રથી પૂર્ણ રીતે મુક્ત થઈ જવું. જ્યારે આત્મા દરેક પાઠ શીખી લે, પોતાના કર્મો સંતુલિત કરી લે અને પોતાની અંદરના પરમ સત્યને ઓળખી લે, ત્યારે તેને ફરી જન્મ લેવાની જરૂર નથી રહેતી. આ એ અવસ્થા છે જ્યાં આત્મા પૂર્ણ ચેતનામાં વિલીન થઈ જાય છે, જ્યાં ન તો ડર છે, ન તો લાલચ, ન તો અલગત્વ, ન તો સંઘર્ષ. આ એવી શાંતિ છે જે શબ્દોથી પરે છે. મુક્તિને વિવિધ પરંપરાઓમાં વિવિધ નામોથી ઓળખવામાં આવે છે. હિન્દુ ધર્મમાં મોક્ષ, બૌદ્ધ ધર્મમાં નિર્વાણ અને બીજી પરંપરાઓમાં આત્મસાક્ષાત્કાર, જાગૃતિ કે મુક્તિ. મુક્તિ કોઈ ભાગી જવાની પ્રક્રિયા નથી. આ તો જીવનને પૂર્ણ રીતે સ્વીકારીને દરેક બંધનથી ઉપર ઉઠવાની કળા છે. મુક્ત આત્મા જાણે છે કે તે પોતે જ બ્રહ્મ છે, તે પ્રેમ છે, તે પ્રકાશ છે. મુક્ત આત્મા ઈચ્છે તો ઉચ્ચ લોકોમાં આરામ કરી શકે છે કે પછી સેવા માટે પાછી આવી શકે છે, મનુષ્યોને જાગૃત કરવા, પ્રેમનો સંદેશ ફેલાવવા. એવી જ પ્રબુદ્ધ આત્માઓને આપણે ગુરુ, અવતાર, બોધિસત્વ કે સંતોના રૂપમાં ઓળખીએ છીએ. તેઓ પોતાનું વ્યક્તિગત સુખ ત્યાગીને આપણા બધાની મદદ માટે પાછા ફરે છે. તેમનો એક જ સંદેશ હોય છે: તમે જ તે છો જેને તમે શોધી રહ્યા છો. પ્રેમ જ સત્ય છે. જાગો, યાદ કરો કે તમે કોણ છો. અને એટલે જ આત્માની સૌથી મહાન યાત્રા છે પોતાના દિવ્ય સ્વભાવને ઓળખવું અને એ ઓળખમાં પૂર્ણ રીતે જીવવું. જો આ યાત્રાએ તમારા દિલને સ્પર્શ કર્યો હોય, જો તમને પણ એવું લાગતું હોય કે તમે ફક્ત શરીર નથી પણ એક અનંત આત્મા છો, તો નીચે કોમેન્ટમાં એક જ શબ્દ લખજો, અહમ બ્રહ્માસ્મિ. હા, ફક્ત અહમ બ્રહ્માસ્મિ લખજો, કારણ કે જ્યારે તમે આ શબ્દ લખો છો ત્યારે તમે પોતાની અંદરની શક્તિને ઓળખો છો અને એક નવી શરૂઆત કરો છો. આ ચેનલ ફક્ત એક યુટ્યુબ ચેનલ નથી, આ એક ચળવળ છે, એક પરિવાર છે, એ આત્માઓનું જે જાગી રહી છે, જે સત્ય જાણવા માંગે છે. જો તમે આ પરિવારનો ભાગ બનવા માંગો છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ જ્ઞાનને તમારા મિત્રો અને પ્રિયજનો સુધી શેર કરો. દરેક શેર, દરેક સબસ્ક્રિપ્શન આપણી સામૂહિક ચેતનાને વધુ મજબૂત કરશે. ભગવત પુસ્તક પરિચય યુટ્યુબ ચેનલમાંથી આપ સૌને ખૂબ ખૂબ પ્રેમ અને આદર સાથે નમસ્કાર.